નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજીની કચાશ દૂર કરવા અને સ્પર્ધાત્મક પરીક્ષામાં અંગ્રેજીમાં સારા માર્ક્સ મેળવવા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છે. આજે પણ આપણે બે નિયમો જોઈશું, પણ એ જોઈશું તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, અમારા જે વિડીયો છે એને શેર કરશો અને તમારા મિત્રોને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરશો. જોઈએ વિગતો. હા, હવે પરીક્ષામાં ઘણીવાર પૂછાતું આ વાક્ય છે, જોઈએ નિયમ જોઈએ. જો વેજીસ, મિત્રો આ જે વેજીસ છે એના બે અર્થ થાય છે અને કયા અર્થમાં વપરાય છે એના આધારે એના પછી ક્રિયાપદ આવે છે. એટલે આ જે મુદ્દો છે એ સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટનો છે. ક્રિયાપદ કર્તા પછી ક્રિયાપદ એક વચનમાં આવે કે બહુવચનમાં આવે એને લગતો આ મુદ્દો છે. જો વેજીસ પરિણામના અર્થમાં વપરાય તો ક્રિયાપદ એક વચનમાં આવે છે. આ મુદ્દો ધ્યાનમાં રાખો. વેજીસનો અર્થ પરિણામ થાય તો ક્રિયાપદ એક વચનમાં, અને જો વેતનના અર્થમાં વપરાય તો ક્રિયાપદ બહુવચનમાં આવે છે. એટલે જે વેજીસ છે એના બે અર્થ છે, પરિણામ તો ક્રિયાપદ અહીંયા સોરી એક વચનમાં અને વેતન તો ક્રિયાપદ બહુવચનમાં. આટલું તમારે યાદ રાખવાનું છે કે એ કયા અર્થમાં વપરાય છે તે. જોઈએ, The wages of sin are death. તો આ વિધાન ખોટું છે અને અગાઉ ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ ગયેલું આ વાક્ય છે અને એકચ્યુઅલી એ બાઇબલનું વાક્ય છે. તો અહીંયા પરિણામના અર્થમાં વપરાય છે કે પાપનું શું પરિણામ આવે? મોત. The wages of sin is death, right? આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. આર છે એ ન આવે. The wages of sin is death. પાપનું ફળ એ મોત છે, એનું પરિણામ મોત છે. જો પગારના અર્થમાં વપરાય તો પછી બહુવચનમાં આવશે. The wages is paid per week. પગાર દર અઠવાડિયે ચૂકવે છે, તો આ ખોટું, કારણ કે અહીંયા વેતનના અર્થમાં છે. તો the wages are paid per week, પગાર દર અઠવાડિયે ચૂકવે છે, તો અહીંયા આર આવશે, ઇઝ નહીં આવે. તો અહીંયા ધ્યાનમાં રાખો કે વેજીસ કયા અર્થમાં વપરાય છે. જો રિઝલ્ટ પરિણામના અર્થમાં વપરાય તો એક વચનમાં અને પગારના વેતનના અર્થમાં વપરાય તો ક્રિયાપદ બહુવચનમાં.
હા, હવે એના પછીનો જે મુદ્દો છે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે ઘણી બધી પરીક્ષામાં પૂછાય છે અને આમાં ઘણા બધા લોકો જવાબ એનો ખોટો લખે છે. ઇવન પરીક્ષામાં પૂછાય તો એમાં એનું જે સોલ્યુશન આપવામાં કેટલીક વાર ક્વેરી વિદ્યાર્થીઓ દર્શાવતા હોય તો ક્વેરી પણ ખોટી દર્શાવતા હોય છે. એટલે આ મુદ્દો અગત્યનો છે. એમાં બે મુદ્દા છે. એક સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ, કર્તાની સાથે કયું ક્રિયાપદ, અને બીજો મુદ્દો આર્ટિકલનો છે. એટલે કે આ એક જ નિયમમાં તમને આર્ટિકલ વિશે જાણવા મળશે અને સાથે સાથે ક્રિયાપદ એકવચનનું આવે કે બહુવચનનું. જોઈએ, અ નંબર ઓફ પછી ક્રિયાપદ બહુવચનમાં આવે છે. અ નંબર ઓફ પછી ક્રિયાપદ બહુવચનમાં આવે છે. The number of પછી ક્રિયાપદ એકવચનમાં આવે છે. આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. અ નંબર ઓફ ક્રિયાપદ બહુવચનમાં, the number of ક્રિયાપદ એકવચનમાં આવે છે. રાઈટ? એટલે આ બાબત છે તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે બંનેનો અર્થ સમજી લો, કારણ કે બંનેના અર્થ જુદા થાય છે. આગળ આર્ટિકલ મૂકવાથી બંનેના અર્થ એ બદલી જાય છે. અ નંબર ઓફ એટલે અસંખ્ય, ઘણા બધા, અને the number of એટલે ની સંખ્યા. આ એનો અર્થ છે, એ તમે ધ્યાનમાં રાખો. જોઈએ, A number of books is available on this topic. તો આ ખોટું છે. અહીંયા ઇઝ નહીં આવે, પણ શું આવશે? આર આવશે. A number of books are available on this topic, કે આ ટોપિક ઉપર ઘણા બધા પુસ્તકો પ્રાપ્ય છે, મળે છે, અસંખ્ય પુસ્તકો. તો અ નંબર ઓફ બુક્સ એટલે કે ઘણા બધા પુસ્તકો, તો અહીંયા આર આવશે, અવેલેબલ ઓન this topic. હા, the number of the candidates were very large, તો આ ખોટું છે. તો અહીંયા વેર નહીં આવે, પણ શું આવશે? વોઝ આવશે, કારણ કે અહીંયા શાના અર્થમાં વપરાયું છે? સંખ્યા. ઉમેદવારોની સંખ્યા બહુ મોટી હતી. The number of the candidates એટલે ઉમેદવારોની સંખ્યા, તો અહીંયા જે ક્રિયાપદ છે એ વોઝ આવશે. મુદ્દો ખૂબ જ મહત્વનો છે, એ તમે ધ્યાનમાં રાખો. અ નંબર ઓફ તો ક્રિયાપદ બહુવચનમાં, ની સંખ્યા.
સોરી, અસંખ્ય. The number of તો ક્રિયાપદ એક વચનની સંખ્યા. એક બીજી બાબત આ બંનેમાં કોમન છે, એ છે કે ઓફ પછી જે નામ આવે છે એ બંનેમાં બહુવચનમાં આવે છે, રાઈટ? એટલે આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે કે આના પછી અ નંબર ઓફ અને the number of પછી જે નામ આવે એ નામ બંનેમાં બહુવચનમાં જ હોય છે. ફેર ક્યાં પડે છે? એકમાં ક્રિયાપદ એક વચનમાં હોય છે, બીજામાં બહુવચનમાં. એ મુદ્દો તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનો છે. પરીક્ષાની તૈયારી માટે અમારા ત્રણ ખૂબ મહત્વના પુસ્તકો છે: A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, આ બંને વ્યાકરણના પુસ્તકો છે અને ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી તૈયાર કરવા માટેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ અને બીજી ઘણી બધી વિગતો એમાં મૂકવામાં આવે છે. ગૌરવંતી ગુજરાતી નામની ટેલિગ્રામ ચેનલમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.